Rajkot શહેરમાં મફતલાલ ગ્રુપ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાનગી શાળાઓના યુનિફોર્મ માટે આઉટલેટ શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં વિદ્યાર્થીઓને પિનથી લઈને પિયાનો એટલે કે શાળામાં ઉપયોગમાં આવતી તમામ વસ્તુઓ મફતલાલ આઉટલેટમાં મળી રહેશે. તેમજ આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના અલગ અલગ સ્થળોએ મફતલાલ આઉટલેટ શરૂ કરવામાં આવશે.
અમે લોકો મફતલાલ કંપનીના ગુજરાતના ડિસ્ટ્રીબ્યુટર છે અને આજે અમે રાજકોટમાં આખો મફતલાલ કંપનીનો યુનિફોર્મનો ડિસ્પ્લે કર્યો છે કે જ્યાં થાઉઝન્ડ્સ ઓફ પેટર્ન, નવા યુનિફોર્મની ટોટલી પેટર્ન્સ કે જે સ્કૂલોમાં નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે બધી પેટર્ન્સ ચાલે છે, એ અમે રાજકોટમાં લઈને આવ્યા છે રાજકોટની જનતા માટે. યુનિફોર્મ માર્કેટ એક એવું છે સાહેબ કે સારી વસ્તુ માર્કેટમાં અત્યારે અવેલેબલ નથી. આજે છોકરાઓના સ્કિનના પ્રોબ્લેમ્સને બધા થતા હોય છે, એના માટે જ અમે special solution Mafatlal company uniform standard. આપણે જેમ ફેબ્રિકમાં આપણે બ્રાન્ડેડ કપડાં પહેરીએ છીએ, બ્રાન્ડેડ શૂઝ પહેરીએ છીએ, તો યુનિફોર્મમાં સ્ટાન્ડર્ડ વસ્તુ કેમ નહીં? તો અમે નવું આખું લઈને આવ્યા છીએ સ્ટાન્ડર્ડ યુનિફોર્મ, કે જેમાં મટીરિયલથી માંડી ક્વોલિટી સ્ટાન્ડર્ડ, બધું એકદમ સ્ટાન્ડર્ડ મટીરિયલ આવશે કે છોકરાઓને કોઈ સ્કિન્સના કે બીજા કોઈ પ્રોબ્લેમ ન આવે અને એ ધ્યાનમાં રાખીને અમે બધું બનાવીએ છીએ. અને હા, અમારો સર આ ડિસ્પ્લે અમારો, અમે હોલસેલ ડિસ્ટ્રીબ્યુટર છે, રાજેશ ટેક્સટાઇલ, રાજેશ ટ્રેડિંગ, અમે આ હોલસેલ ગુજરાતના ડિસ્ટ્રીબ્યુટર છે.
આપણે કઈ જગ્યાએ રાખવામાં આવ્યો છે અને?
અને અમારો રિટેલ આઉટલેટ અમીન માર્ગ ઉપર, મફતલાલ યુનિફોર્મ સ્ટોર અમીન માર્ગ ઉપર છે, કે જ્યાં અત્યારે અમે સ્ટાર્ટિંગમાં બે સ્કૂલનું કામ કરીએ છીએ રાજકોટમાં, મોદી સ્કૂલ અને ધોળકિયા સ્કૂલ. એ બે સ્કૂલથી અમે શરૂઆત કરી છે અને ઘણી બધી સ્કૂલો હવે જોડાતી જાય છે અમારી સાથે. અને અમારો ટાર્ગેટ છે કે મેક્સિમમ અમે સારી સ્કૂલો સાથે જોડાઈએ અને સ્ટાન્ડર્ડ વસ્તુઓ અમે આપી શકીએ.